જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે અમારી ચેનલમાં.
બધા જ ગુજરાતીઓના મનપસંદ અને શિયાળાની ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા પડી જાય તેવા આજે આપણે લીલી મેથીની ભાજી અને મકાઈના લોટનો ઉપયોગ કરીને સ્વાદથી ભરપૂર એવા વડા બનાવશું. આ વડા બહારથી એકદમ ક્રિસ્પી બને છે અને અંદરથી સોફ્ટ બને છે અને વડા સાથે ખવાતી ધાણા ભાજીની એકદમ ચટપટી અને ખાટી મીઠી ચટણી બનાવશું. અને આ વડા બનાવીને તમે 2થી 3 દિવસ સુધી આરામથી ખાઈ શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
સૌપ્રથમ વડા માટેની પેસ્ટ બનાવી લઈએ. તો તેના માટે મેં અહીં 2 તીખા લીલા મરચાં લીધા છે, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે અને 6 થી 7 કળી લસણની લીધી છે. તેને ખાયણીમાં એડ કરશું. લીલું લસણ લીધું છે સમારીને 2 ચમચી જેટલું, તેને એડ કરશું ખાયણીની અંદર. અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું, જેથી બધી વસ્તુ સારી રીતે ખંડાઈ જાય. હવે દસ્તો લઈને બધી જ વસ્તુને સારી રીતે ખાંડી લેશું. તો બધી જ વસ્તુ સારી રીતે ખંડાઈ ગઈ છે. આપણે આ રીતે પેસ્ટ બનાવી લેશું ખાંડીને. આ સ્ટેપ તમે મિક્સરમાં પણ કરી શકો છો, પરંતુ આવી રીતે ખાંડીને મસાલો બનાવવાથી મસાલાનો ટેસ્ટ વધારે સારો આવે છે. હવે વડામાં એડ કરવા માટે લીલી મેથીની ભાજી લીધી છે 1 વાટકા જેટલી અને વજનમાં 60 ગ્રામ જેટલી. મેથીને મેં ધોઈને સાફ કરીને લીધી છે. હવે મેથીને ઝીણી સમારી લેશું. તો આવી રીતે મેથીને થોડી થોડી લઈને ઝીણી ઝીણી સમારી લેશું. તો મેથીની ભાજીને આપણે ઝીણી સમારી લીધી છે આવી રીતે. હવે વડા માટેનો વઘાર તૈયાર કરી લઈએ. તો વડા માટેનો વઘાર તૈયાર કરવા માટે એક કઢાઈને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધી છે. હવે કઢાઈની અંદર 1.5 પાવરા જેટલું તેલ એડ કરશું. હવે તેલને સારી રીતે ગરમ થવા દેશું. તો તેલ હવે સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે તેલની અંદર અડધી ચમચી જેટલા અજમા એડ કરશું. અજમાનો ટેસ્ટ વડામાં ખૂબ જ સરસ આવે છે. હવે અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું. હવે એક મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરશું. હવે આપણે ખાંડીને જે મસાલો તૈયાર કર્યો છે તેને એડ કરી દેશું. હવે મસાલાને તેલમાં સાતળી લેશું.
તો મસાલો તેલમાં સારી રીતે સતળાઈ ગયો છે અને લસણની કચાશ પણ ઓછી થઈ ગઈ છે. હવે આપણે જે મેથીની ભાજીને સમારીને રાખી છે તેને એડ કરી દેશું અને ભાજીને પણ તેલમાં સારી રીતે સાતળી લેશું. તો મેથીને આપણે 1 મિનિટ જેટલી જ તેલમાં સાતળવાની છે, વધારે નથી સાતળવાની. આવી રીતે મેથીને થોડી વઘારીને પછી વડામાં એડ કરવામાં આવે તો વડાનો ટેસ્ટ વધારે સારો આવે છે. તો મેથી તેલમાં સારી રીતે સતળાઈ ગઈ છે અને થોડી સોફ્ટ પણ થઈ ગઈ છે. હવે મસાલા એડ કરી દઈએ. તો મસાલામાં 1 ચમચી જેટલી હળદર એડ કરશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું, 1 ચમચી આખું જીરું એડ કરશું, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરશું. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. મસાલા બળે નહીં તે માટે 2 થી 3 ચમચી જેટલું પાણી એડ કરશું. તો થોડું પાણી બળી જાય ત્યાં સુધી આપણે હલાવતા રહેશું. અને હવે આ વઘારમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરી દેશું. ખાંડ એડ કરવાથી બધા મસાલાની ફ્લેવર બેલેન્સ થઈ જાય છે અને ખાંડની જગ્યાએ તમે 1 ચમચી જેટલો ગોળ પણ એડ કરી શકો છો. તો હવે વઘારમાંથી પાણી બળી ગયું છે અને આપણો વડા માટેનો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને બનાવેલા આ વઘારને ઠંડો થવા દેશું. પછી આપણે વડા માટેનો લોટ બાંધવાનું ચાલુ કરશું. હવે વડાનો લોટ બાંધવાનું શરૂ કરીએ. તો વડા બનાવવા માટે મેં અહીં પીળી મકાઈનો આ રીતનો દરદરો લોટ લીધો છે, તેને એક બાઉલમાં એડ કરશું. અને જો મકાઈનો લોટ અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ બાજરાનો લોટ પણ લઈ શકો છો. મકાઈનો લોટ એકદમ દરદરો હોય છે, તેથી લોટમાં બાઇન્ડિંગ આપવા માટે અડધી વાટકી કરતાં થોડો વધારે એવો ઘઉંનો લોટ એડ કરશું. આપણે જે રોટલી બનાવવા માટે વાપરીએ તે જ લોટ લીધો છે. હવે આપણે જે મેથીનો વઘાર તૈયાર કર્યો હતો તે પણ ઠંડો થઈ ગયો છે, તેને આ લોટની અંદર એડ કરી દેશું.
હવે અડધા વાટકા જેટલી ધાણા ભાજી લીધી છે તેને એડ કરી દેશું લોટની અંદર. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું. મીઠાનું પ્રમાણ થોડું ઓછું રાખવું, કેમ કે આપણે જ્યારે મસાલો ખાંડ્યો તે વખતે પણ ખાંડવા ટાઈમે મીઠું એડ કર્યું હતું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે વડાનો લોટ બાંધવા માટે મેં અહીં ખાટી છાશ લીધી છે, તેને થોડી થોડી એડ કરીને લોટ બાંધશું. અને જો ખાટી છાશ અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ તમે લોટ બાંધવામાં દહીં પણ એડ કરી શકો છો. ખાટી છાશનો ટેસ્ટ વડામાં ખૂબ જ સરસ આવે છે, તેથી બને ત્યાં સુધી ખાટી છાશનો જ ઉપયોગ કરવો. અને જો ખાટી છાશ અવેલેબલ ન હોય તો તમે આ સમયે સ્વાદ પ્રમાણે લીંબુ પણ એડ કરી શકો છો, જેથી વડા થોડા ખાટા બની જશે. તો થોડી થોડી છાશ એડ કરીને આપણે વડાનો સોફ્ટ લોટ બાંધવાનો છે. આ સમયે લોટને એકવાર ચાખી લેવો. જો કોઈ પણ મસાલા, મીઠું કાંઈ પણ ઓછું લાગતું હોય તો તે એડ કરી દેવું. આપણે જે મેથીનો વઘાર કરી પછી લોટમાં એડ કર્યો, જો એમ ન કરીએ તો મેથીની ભાજી લોટમાં છૂટી છૂટી થઈ જાય છે, કેમ કે મકાઈનો લોટ એકદમ દરદરો હોય છે અને જો મેથીની ભાજી એમનેમ એડ કરી દેવામાં આવે તો તે લોટ સાથે સારી રીતે મિક્સ નથી થતી. તેથી આ વડા બનાવીએ ત્યારે પહેલાં મેથીને વઘારી લેવી ખૂબ જ જરૂરી છે. તો લોટ સારી રીતે બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. આપણે આવી રીતનો સોફ્ટ જ લોટ બાંધવાનો છે, લોટને વધારે કઠણ નથી બાંધવાનો. લોટ સોફ્ટ રાખવાથી આપણા વડા એકદમ સોફ્ટ અને ફૂલેલા ફૂલેલા બનશે. હવે લોટને ઢાંકીને 10 મિનિટ સુધી રેસ્ટ આપી દઈએ, જેથી લોટ સારી રીતે સોફ્ટ થઈ જાય. તો લોટ જ્યાં સુધી સોફ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે વડા સાથે ખવાતી એકદમ ચટપટી એવી ચટણી બનાવી લઈએ. તો તેના માટે એક મિક્સર જાર લઈ લીધું છે. હવે મિક્સર જારની અંદર 100 ગ્રામ જેટલી ધાણા ભાજી એડ કરશું. આપણે ધાણા ભાજીનો પાછળનો ભાગ પણ રહેવા દેવાનો છે, આનાથી જ તે ચટણીનો ટેસ્ટ વધારે સારો આવે છે.
હવે તીખાસ માટે મેં અહીં 2 તીખા લીલા મરચાં લીધા છે, તેને એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરશું. હવે ચટણીને ઘાટી કરવા માટે એક મુઠ્ઠી જેટલા શેકેલા સિંગદાણાની બહારની ફોતરી કાઢીને લીધા છે, તેને એડ કરશું. સિંગદાણાની જગ્યાએ જો તમારી પાસે ડાળિયા હોય તો તમે તે પણ લઈ શકો છો, અથવા તો ગાંઠિયા કે સેવ પણ લઈ શકો છો. હવે ચટણીને ખાટી મીઠી કરવા માટે એક ચમચી જેટલી ખાંડ એડ કરશું. ખાંડ એકદમ ઓપ્શનલ છે, જો તમને ચટણીનો ખાટો મીઠો ટેસ્ટ પસંદ ન હોય તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો. હવે ચટણીને ખાટો ટેસ્ટ આપવા માટે અડધા લીંબુનો રસ એડ કરશું અને લીંબુ એડ કરવાથી ચટણીનો કલર પણ એકદમ લીલો જળવાઈ રહે છે. હવે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરશું અને જારનું ઢાંકણ બંધ કરીને સારી રીતે ચટણીને ક્રશ કરી લેશું. તો બધી જ વસ્તુ સારી રીતે ક્રશ થઈ ગઈ છે અને આપણી એકદમ ખાટી મીઠી ચટપટી એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે આવી રીતે સ્મૂધ જ ચટણી બનાવવાની છે. હવે બનાવેલી આ ચટણીને એક વાટકામાં કાઢી લેશું. આ ચટણી બનાવીને તમે 7થી 8 દિવસ માટે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો અને આલુ પરોઠા, સમોસા, સેન્ડવિચ, થેપલા, ઢોકળા બધા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો છે તેને લઈ લઈએ. તો લોટ સારી રીતે સોફ્ટ થઈ ગયો છે અને આ સમયે જો તમને લોટ વધારે કઠણ લાગતો હોય તો થોડી છાશ એડ કરીને લોટને આ રીતે ઢીલો કરી લેવો અને જો લોટ વધારે ઢીલો થઈ ગયો હોય તો થોડો લોટ એડ કરીને લોટને કઠણ કરી લેવો. તો આપણો લોટ એકદમ પરફેક્ટ છે વડા બનાવવા માટે. હવે આપણા વડા એકદમ ફૂલેલા બને તે માટે અડધી ચમચી કરતાં પણ થોડો ઓછો એવો ખાવાનો સોડા એડ કરશું. સોડા એડ કરવાથી વડા એકદમ ફૂલેલા બને છે. અને હવે સોડાને એક્ટિવ કરવા માટે અડધા લીંબુનો રસ એડ કરશું. હવે સોડાને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લેશું.
તો લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે લોટમાંથી વડા બનાવી લઈએ. હવે વડાને રાખવા માટે એક થાળી લઈ લેશું અને થાળીમાં 1-2 ટીપા જેટલું તેલ એડ કરીને થાળીને સારી રીતે તેલવાળી કરી લેશું, જેથી આપણે વડા જ્યારે થાળીમાં મૂકીએ ત્યારે વડા નીચેથી ચોટે નહીં. અને હવે વડા વારવા માટે હાથને પહેલાં થોડા એવા તેલવાળા કરી લેશું અને હવે વડાનું થોડું એવું મિશ્રણ હાથમાં લેશું અને આવી રીતે પહેલાં ગોળ શેપ આપશું અને આવી રીતે હાથથી થાપડીને વડાનો શેપ આપશું ગોળ. તો વડાને આપણે વચ્ચેથી થોડા જાડા રાખવાના છે અને કિનારીએથી પતલા રાખવાના છે, જેથી વડા સારી રીતે ફૂલે. તો વડું સારી રીતે બની ગયું છે, તમે જોઈ શકો છો. આવી જ રીતે આપણે બધા જ વડા બનાવશું. બીજું વડું પણ આપણે આવી જ રીતે બનાવશું. તો 7 જેટલા વડા બની ગયા છે. આપણે બધા જ વડાને આવી જ રીતે બનાવીને તૈયાર કરશું. અને હવે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીને વડાને તળતા પણ જાશું અને સાથે સાથે બનાવતા પણ જાશું. હવે વડામાં ઉપરથી થોડું થોડું પાણી લગાવી દેશું. આવી રીતે પાણી લગાવવાથી પાણીની વરાળના કારણે વડા અંદરથી પણ સોફ્ટ બનશે. તો આવી રીતે બધા જ વડામાં પાણી લગાવી દેશું અને હવે વડાની ઉપર તલ લગાવી દેશું થોડા થોડા આવી રીતે. અને હવે વડાને તળી લઈએ. હવે વડાને તળવા માટે એક કઢાઈમાં તેલ ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકશું અને તેલને સારી રીતે ગરમ થવા દેશું. તો તેલ ગરમ થયું છે કે નહીં તે જોવા માટે થોડું મિશ્રણ તેલની અંદર એડ કરશું. તો હજી આપણું તેલ એકદમ ગરમ નથી થયું, હજી થોડી વાર માટે તેલને ગરમ થવા દેશું. તો હવે તેલ એકદમ ગરમ થઈ ગયું છે. હવે વડાને તેલમાં એડ કરી દેશું. આપણે વડાને તળવા માટે તેલને એકદમ ગરમ કરવાનું છે.
તો એક ઝારાથી આવી રીતે હળવેથી વડાને પલટાવી દેશું અને હવે ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું અને વડાને ગેસની ધીમી ફ્લેમ ઉપર તળશું, જેથી વડા અંદર પણ સારી રીતે તળાઈ જાય. અને આપણે વડા જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના છે. તો વડા સારી રીતે ફૂલી પણ ગયા છે અને વડાનો કલર પણ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે અને વડા અંદર સુધી સારી રીતે તળાઈ ગયા છે. તો હવે વડાને બહાર કાઢી લેશું અને બધા જ વડાને આવી જ રીતે તળી લેશું. તો બધા જ વડા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે જે ગ્રીન ચટણી બનાવીને રાખી છે તેની સાથે વડાને સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે વડા આપણા બહારથી એકદમ ક્રિસ્પી બન્યા છે અને વડાને ખોલીને બતાવું તો અંદરથી વડા એકદમ સોફ્ટ બન્યા છે અને વડા ફૂલ્યા પણ ખૂબ જ સરસ છે. અને આપણે જે ચટણી બનાવી છે તેની સાથે વડાનો ટેસ્ટ 10 ગણો વધી જશે.
તો એકવાર મારી આ રેસીપીથી તમે વડા જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે અને ટેસ્ટી તો એટલા બને છે કે તમને વારંવાર બનાવવાનું મન થશે. અને આ વડા બનાવીને તમે 2થી 3 દિવસ સુધી આરામથી ખાઈ શકો છો.
મારી આજની રેસિપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવી જ રેસિપી સાથે. આવજો.